આજના હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો આગામી અઠવાડિયે રાજ્યનું હવામાન કેવું રહેશે તેના પર સૌ કોઈની નજર છે, કારણ કે આગામી અઠવાડિયે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવે છે અને તે દરમિયાન હવામાન કેવું રહેશે તે મિત્રો મહત્વનું હોય છે. એક તરફ રાજ્યના હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ.કે. દાસ દ્વારા આજથી 7 દિવસ માટે રાજ્યનું હવામાન સૂકું રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે, એટલે કે વરસાદની સંભાવનાઓ નહિવત છે. આ સાથે ઠંડીના જોરમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઊંચું આવતા નલિયામાં મોટો ફેરફાર નોંધાઈ ગયો છે. એકે દાસે વધુમાં જણાવ્યું છે કે આગામી 7 દિવસ રાજ્યમાં હવામાન સૂકું રહેશે. રાજ્યનું હવામાન સૂકું રહેશે તેવી તો સંભાવનાઓ છે, સાથે જ લઘુત્તમ તાપમાન આગામી 24 કલાકમાં 2થી 3 ડિગ્રી ઊંચું જવાની પણ શક્યતાઓ છે, પરંતુ તે પછી લઘુત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી સેલ્સિયસ ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ઉત્તરાયણ દરમિયાન ઠંડીનો અનુભવ જોવા મળશે. હાલ પવનની દિશા પૂર્વથી દક્ષિણ પૂર્વની છે. રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે, જે 11.4 ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 15.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આકાશ સાફ રહે તેવી સંભાવનાઓ છે. આજે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીની આસપાસ રહે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને પવનની દિશા પૂર્વથી દક્ષિણ પૂર્વની છે, જેની અસરથી લઘુત્તમ તાપમાનમાં વધારો થયો છે. જો કે આ પછી ફરી રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે.